દેશના દિલ ગણાતા દિલ્હીમાં સત્તા સુખ હાંસલ કરવાનું ભાજપનું સપનું સત્યાવીસ વર્ષે પૂરું થયું છે, ત્યારે રાજકોટમાં કિશનપરા ચોક ખાતે ભાજપના કાર્યકરો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઉમેદવારોએ એકબીજાના મોં મીઠા કરાવી ઉજવણી કરી હતી. આ સાથે લોકોએ ફટાકડા ફોડી વિજયના નારા લગાવીને ઉજવણી કરી હતી. ત્યારે સિત્તેર બેઠકોમાંથી સુડતાલીસ બેઠકો પર ભાજપે વિજય મેળવ્યો છે. આ ઉજવણીમાં સાંસદ, ધારાસભ્ય, પ્રમુખ સહિતના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજનો દિવસ ભારતીય જનતા પાર્ટી માટેના કાર્યકર્તાઓ માટેનો ઐતિહાસિક દિવસ છે. આજે દિલ્હીની જનતાએ ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી આપી છે, એટલે કે એક અર્થમાં એવું કહી શકાય કે રેવડીના કલ્ચરને અને નકારાત્મક રાજકારણને લોકોએ જાકારો આપ્યો છે. સત્યાવીસ વર્ષ પછી દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાણો છે. દસ વર્ષના કોંગ્રેસનું શાસન અને પંદર વર્ષનું આમ આદમી પાર્ટીના શાસનનો અંત આવ્યો છે. એટલે સમગ્ર દેશની વાત કરું તો ચૌદ રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી સાથેની સરકાર ચાલે છે અને સાત રાજ્યોની અંદર ગઠબંધનની સરકાર ચાલે છે. એટલે કે એકવીસ રાજ્યોની અંદર ભગવો લહેરાણો છે. એકાદ રાજ્યની અંદર કોંગ્રેસ પોતાનું અસ્તિત્વ ટકાવી શકી છે. એટલે વિકાસના રાજકારણને લોકોએ સ્વીકાર્યું છે અને વિકાસનું રાજકારણ જ ચાલશે એ એક વખત લોકોએ સંદેશો પણ આપ્યો છે. નકારાત્મક રાજકારણને લોકોએ જાકારો આપ્યો છે.
આજે દિલ્હીમાં સિત્તાવીસ વર્ષ પછી ભાજપની સરકાર પ્રસ્થાપિત થવા જઈ રહી છે. એનો કોઈને પણ જો શ્રેય આપવો હોય તો સૌથી પહેલાં યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આપી શકાય. મોદી સાહેબનું વિઝન, ગરીબીઓ માટેના જે કામ કર્યા છે, મધ્યમ લોકોના જે કામ કર્યા છે, દાખલા તરીકે બાર કરોડ ટોયલેટ બનાવ્યા છે, એંસી કરોડ લોકોને છેલ્લા ચાર વર્ષથી અનાજ આપી રહ્યા છે, જનધન ખાતા કરોડો ખોલ્યા છે, યુવાનો, બેરોજગારો, બહેનોને જે લોન સહાય આપે છે, થેલાવાળા ફેરિયા એ લોકોને જે વગર વ્યાજની લોન આપે, આ બધા કારણો ઉપરાંત દેશ લેવલે અયોધ્યા મંદિર, રામ મંદિર બન્યું, ત્રણસો સિત્તેરની કલમ હટાવી, અન્ય મંદિરોનો પણ જીર્ણોદ્ધાર કરીને જે મંદિરો બન્યા છે, વિશ્વ કાશીનાથ, કાશી વિશ્વનાથ છે, ઉજ્જૈનમાં છે, પાવાગઢ છે, આ બધા મંદિરનો જીર્ણોદ્ધાર, આના કારણે મોદી સાહેબની લોકપ્રિયતામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. અને દિલ્હીમાં આપદા સરકાર જે વર્ષોથી કામ કરતી હતી, માત્ર વચનો આપ્યા હતા, રોડ, રસ્તા, ગટર, પાણી, લાઇટ, યમુના નદી, આ બધું એટલું બધું ખરાબ કરી નાખ્યું કે એની જે ઇફેક્ટ છે એ આ વખતની ઇલેક્શનમાં આવી અને મોદી સાહેબના વિઝનથી દેશ આગળ વધી રહ્યો છે. એમાં દિલ્હીના લોકોએ પણ સુર પુરાવ્યો અને ઘણા લાંબા સમય પછી દિલ્હીમાં ભાજપની સરકાર બની રહી છે, એનું સૌને ગૌરવ છે. અને આ તકે મહિલા મોરચા સાથે અમે મોદી સાહેબને સત સત વંદન કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ અને અભિનંદન પણ આપીએ છીએ.
ફરી એકવાર દિલ્હીની વિધાનસભાની ચૂંટણીમાં સત્યાવીસ વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે.
ભારતીય જનતા પાર્ટી વિશ્વાસની સરકાર, વિકાસની સરકાર એ એ લોકો સમજી ગયા છે અને ભરોસાની સરકાર એ લોકો સમજી ગયા છે. મોદીનો મેજિક ચાલી ગયો છે અને ઝાડુનું જાદુ વિસરી ગયું છે. કેજરીવાલજી અને મનીષ સિસોદિયા જેવા દિગ્ગજ નેતાઓની પણ કારમી હાર થઈ છે અને એની સામે ભારતીય જનતા પાર્ટીએ ભવ્યથી ભવ્ય વિજય મેળવ્યો છે. લોકો સમજી ગયા છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં, ગૃહમંત્રી અમિત શાહ સાહેબના નેતૃત્વમાં અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીના નેતૃત્વમાં જ ભારતીય જનતા પાર્ટી દ્વારા જ ભારત ભારતનો વિકાસ શક્ય છે અને એટલા માટે થઈને આ વખતે ખૂબ જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીએ વિજય મેળવ્યો છે. ત્યારે આજે રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ કાર્યકર્તાઓ દ્વારા આ વિજયની ઉજવણી થઈ રહી છે. બધાના મીઠા મોઢા કરીને, ફટાકડા ફોડીને આ વિજયને વધાવી રહ્યા છીએ.
નમસ્કાર, જય ધન્વંતરી. આજે દિલ્હી ખાતે પ્રધાનમંત્રી શ્રી મોદીની અધ્યક્ષતામાં તથા અમિતભાઈ શાહ અને જેપી નડ્ડાજીની અધ્યક્ષતામાં જે વર્ષોથી આ રાહ જોવાઈ રહી હતી એ બીજેપી પાર્ટીને ખૂબ જ બહુમતી મળેલ છે અને આપણા ગુજરાત જેવું રાજ્ય દિલ્હી થાય, જેની નજર વિશ્વની નજર અને ઇન્ડિયાની નજર પણ આપણા પાટનગર દિલ્હી ઉપર હોય, તો તે માટે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. હું ડૉક્ટર સંજય જીવરાજાની આખી ભારતીય જનતા પાર્ટી અને એના કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે આ રાજકોટ ખાતે ખૂબ જ બધા આનો એકદમ જે એક હર્ષોલ્લાસનો માહોલ જળવાઈ રહ્યો છે અને આપ પણ જોઈ રહ્યા છો કે જેવું ગુજરાત છે એવું જ દિલ્હી આવતા પાંચ વર્ષમાં બનશે તેવી મારી શુભેચ્છાઓ. Thank you, thank you all.